હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મહાશિવરાત્રીના ઉપવાસ માટે ખૂબ જ ટેસ્ટી ચટપટી સૂકી ભાજી બનાવીને તૈયાર કરી લઈશું. તમે એકની એક સૂકી ભાજીને ખાઈને જો કંટાળી ગયા હોય તો આ જરૂરથી ટ્રાય કરજો. તો કુકરની અંદર આ રીતે મીડિયમ સાઇઝના મેં અહીંયા બટેટા લઈ લીધા છે. એને આપણે બટેટા ડૂબે એટલું પાણી એડ કરીને બાફી લેવાના છે. હવે બટેટામાં બેથી ત્રણ વિસલ કરી લેવાની છે અને તમે જોઈ શકો છો બેથી ત્રણ વિસલ પછી એકદમ સરસ એવા બટેટા આપણા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આ રીતે એના છાલના ભાગને આપણે એને કાઢી લેવાનો છે અને આ રીતે બધા જ બટેટાની છાલ જે છે એ કાઢી લેવાની છે. તમે છાલ કાઢીને પણ કુકરની અંદર બાફી શકો છો. તો મેં અહીંયા બધા જ બટેટા છાલ કાઢીને તૈયાર કરી લીધેલા છે. તો આ રીતે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. જો તમે મોટી સાઇઝના પણ પીસીસ કરીને બટેટા લઈ શકો છો. હવે આ રીતે એક બટેટાના મોટા મોટા રફલી આપણે ત્રણથી ચાર પીસીસ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે બટેટા જે છે હું મોટા જ રાખું છું. નાના બટેટા હશે તો સૂકી ભાજી ખાવાની મજા નહીં આવે. તો આ રીતે મોટા મોટા મેં અહીંયા પીસીસ કરીને તૈયાર કરી લીધેલા છે. આ રીતે જો તમે ફરાળી સૂકી ભાજી અગિયારસ માટે પણ જો બનાવતા હોય તો ખૂબ જ ટેસ્ટી અને ચટપટી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે બટેટાના પીસીસ કરી લેવાના છે અને મેં અહીંયા બધા જ બટેટા આ રીતે તૈયાર કરી લેવાના છે. હવે અહીંયા મેં મિક્સર જારની અંદર શિંગદાણા શેકીને રાખેલા છે અને એના ફોતરાનો જે ભાગ છે અલગ કરેલા છે. તમે આ રીતે જ્યારે તમારે મિક્સરમાં પાવડર કરવો હોય તો પાવડર કરીને પણ તમે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને આ રીતે શિંગદાણા શેકીને પણ ફ્રીઝરમાં કે ફ્રીઝની અંદર તમે સ્ટોર કરી શકો છો. તો હવે આપણે પલ્સના મોડ પર આ રીતે એકદમ ભૂકો નથી કરવાનો. આ રીતે મીડિયમ સાઇઝના આખા શિંગદાણા પણ રહેવા જોઈએ અને થોડો એવો પાવડર પણ થવો જોઈએ. તો શિંગદાણાનો પાવડર આપણો તૈયાર થઈ ગયો છે. તો ગ્રીન સૂકી ભાજી બનાવવા માટે અહીંયા મિક્સર જારની અંદર એ જ મિક્સર જારમાં લીલા સમારેલા ધાણા લીધા છે. મેં અહીંયા અડધો બંચ લીધો છે. તો આ રીતે તીખા ત્રણ મરચાં લેવાના છે. તમે સ્વાદ પ્રમાણે મરચાં એડ કરી શકો છો અને આ રીતે આદુના બે ટુકડા એડ કરીને પાણી વગર આપણે એકદમ સરસ એવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. ખાસ ધ્યાન રાખવાનું છે, ધાણાની અંદર પણ પાણી હોય જ છે એટલે આની અંદર પાણી એડ નથી કરવાનું. તો જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી ગ્રીન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે ફરાળી સૂકી ભાજી એકદમ ગ્રીન ગ્રીન બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે ગ્રીન પેસ્ટ આપણી તૈયાર છે. હવે તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને જીરું એડ કરી દેવાનું છે. ફરાળ માટે હું બનાવી રહી છું એટલે રાઈ કે હિંગનો ઉપયોગ નથી કરતી. તો આ રીતે જીરું એડ કરીને દસથી બાર મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. મીઠા લીમડાનો એકદમ સરસ એવો સૂકી ભાજીમાં ફ્લેવર આવતો હોય છે અને જે આપણે ગ્રીન પેસ્ટ બનાવીને રાખેલી છે એને આપણે એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતડી લેવાની છે, જેથી આપણા ધાણા, મરચાં અને આદુનું જે કાચું પણ હોય એ નીકળી જાય છે. તો આ રીતે એકદમ સારી રીતે કૂક થઈ જાય ગ્રેવી. એના માટે મેં તે જ ડીશની અંદર થોડું એવું પાણી એડ કરીને એડ કરેલું છે.
તો જોઈ શકો છો, તેલ થોડું થોડું ઉપર આવવા લાગે ત્યાં સુધી આપણે એને સાતડી લેવાની છે. હવે જે શિંગદાણાનો પાવડર કરીને રાખેલો હતો આપણે એ એડ કરી દઈશું. આ સૂકી ભાજીમાં શિંગદાણા એડ કરવા જરૂરી છે, કેમ કે શિંગદાણાથી ખૂબ જ સરસ એવો ક્રન્ચી ટેસ્ટ આવતો હોય છે અને જો આ રીતે તમે ટિફિનમાં બનાવતા હોય તો ટિફિનમાં તો ખૂબ જ ચટપટી લાગતી હોય છે. અને હવે જે આપણે મીડિયમ સાઇઝના કટ કરેલા બટેટા છે એને બધા જ એડ કરી દેવાના છે. અડધી ચમચી જેટલા બ્લેક પેપર, કાળા મરીનો પાવડર અને મોટી બે ચમચી જેટલા સફેદ તલ એડ કરી દેવાના છે. અને ભાજીને ચટપટી બનાવવા માટે અને ટંગી ટેસ્ટ આપવા માટે અડધા એવા લીંબુનો રસ એડ કરવાનો છે અને ચપટી એટલે કે અડધી ચમચીથી પણ થોડી એવી ખાંડ એડ કરી દેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મેં અહીંયા બટેટા બાફતી વખતે મીઠું નથી એડ કરેલું અને જો તમે બટેટા બાફતી વખતે મીઠું એડ કરો છો તો આમાં તમારે એ રીતે મીઠું એડ કરી દેવાનું છે. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે ભાજીનો કલર જોઈને જ ખબર પડી જાય કે મોઢામાં પાણી આવી જાય એવી આપણી એકદમ ગ્રીન ભાજી તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી લીલા સમારેલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. તો હવે આપણે આ ભાજીને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો આ રીતે તમે પણ ઉપવાસમાં, અગિયારસમાં કે કોઈપણ ઉપવાસમાં કે મહાશિવરાત્રિના ઉપવાસમાં બાળકોને પણ આપશો કે પછી લંચ બોક્સમાં કે ટિફિનમાં આપશો તો ખૂબ જ એવી ટેસ્ટી અને ચટપટી ભાજી બનીને તૈયાર થઈ જશે. અને આ ભાજી આપણે ધાણાની પેસ્ટથી બનાવેલી છે એટલે હેલ્ધી પણ છે. તો આપણી ચટપટી સૂકી ભાજી તૈયાર છે. તો મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજનો મારો મહાશિવરાત્રિ સ્પેશિયલ વીડિયો તમને કેવો લાગ્યો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવી અવનવી વાનગીઓ, ફરાળી વાનગીઓની રેસીપીની નોટિફિકેશન તમને જલ્દીથી મળતી રહે. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.